Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે કેરીમાંથી બનતો ફજેતો બનાવીએ અને સાદી અને સહેલી રીતથી ઘરે જ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હવે આપણે એક કેરી લીધી છે, એની છાલ ઉતારી અને એને આપણે પીસ કરી લઈશું. હવે આપણે કેરીના પીસ કરી નાખ્યા છે અને તેનો ગોટલા પણ જે નીકળ્યો છે એની ઉપરથી પલ્પ છે ને એને આ રીતે સરસ એકદમ ગોટલો ધોઈ નાખશું આપણે. ખરેખર છે ને ફજેતો બનાવવા માટે તો કેરીનો જ્યારે રસ કાઢી છે ત્યારે જે એમાંથી ગોટલા નીકળે છે એને આપણે ધોઈ અને એ જ આપણે છાશ નાખી અને યુઝ કરીશું ફજેતા માટે. પણ આજે મેં તમને બતાવવા માટે થોડુંક કેરીના પીસ પણ અંદર યુઝ કર્યા છે. આ 2 કપની આસપાસ આપણે છાશ એડ કરીશું. આપણે છે ને 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે. 1 ચમચી મેં પહેલે જ એડ કરી દીધો હતો અને હલાવી નાખ્યું હતું. આ બીજી ચમચી પણ મેં એડ કરી છે અંદર ચણાના લોટની. અને આપણે થોડું મીઠું નાખીશું. હવે આપણે એક નોનસ્ટિક પેન લીધું છે, એમાં આપણે બધો પલ્પ એડ કરી દઈશું અંદર. હવે આપણે ગેસ ચાલુ કરી અને થોડી વાર સરસ ઉકાળવા દઈશું અને સતત હલાવતા રહીશું આ રીતે. હવે આપણે મીઠો લીમડો પણ એડ કરી દઈ ઉકાળવામાં જ. હવે આપણી કઢી ઉકળવા લાગી છે, તો આપણે એની વઘારની પણ તૈયારી કરી લઈએ. ધીમી આંચ કરી દઈશું આપણે. હવે આપણે 1 ચમચી ઘી એડ કરીશું અંદર વઘાર માટે. હવે આપણે તજનો ટુકડો, 3 લવિંગ નાખશું, થોડી રાઈ નાખશું, જીરું એડ કરીશું અને સૂકા લાલ મરચાંનો વઘાર કરીશું. થોડી હિંગ નાખીશું અંદર અને મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે આપણે વઘાર થઈ ગયો છે તો આપણે અંદર એડ કરી દઈશું.
હવે આપણે લીલા મરચાં છે એ એડ કરીશું અંદર અને આદુનો ટુકડો છે એને આ રીતે ઘસી નાખશું આપણે. અને આપણે થોડી ખાંડ એડ કરીશું. જો તમારે ગોળનો ઉપયોગ કરવો હોય તો ગોળનો પણ ઉપયોગ કરી શકાય છે. એટલે હવે આપણી જે આ ઉકર છે ને, એટલે આપણો ફજેતો તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે કોથમીરના પાન એડ કરીશું. એકદમ સરસ કલર આવ્યો છે. આમાં આપણે કાંઈ કલરનો કે કાંઈ ઉપયોગ કર્યો નથી. આપણી કેરીની જે એડ કરી છે એનાથી જ એકદમ સરસ થાય. અને આપણે ખાંડ અને ગોળનો પણ ઉપયોગ ઓછો જ કરવાનો છે, કારણ કે આ કેરી આપણી એકદમ મીઠી હોય છે. એટલે હવે આપણો ફજેતો એકદમ સરસ તૈયાર છે, તો આપણે એને સર્વ કરશું. આ છે ને એક બાઉલમાં મેં રાઈસ લીધા છે, એમાં આ ફજેતો આપણે થોડો એડ કરીશું. અને આ સિઝનમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કોમેન્ટમાં કે આ મારી રેસીપી તમને કેવી લાગી. આની જોડે તમારે ખાવામાં એટલી મજા આવશે અને ટેસ્ટી લાગશે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં કહેજો કે આ મારી રેસીપી કેવી લાગી. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને thank you.